નમસ્કાર મિત્રો, જીટીએન યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. તો મિત્રો, ફરી એકવાર કીર્તિ પટેલનો સોશિયલ મીડિયામાં બહુ જ ઝડપી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતના પ્રખ્યાત કલાકાર એવા nitin jani એટલે કે ખજૂર ભાઈ ઉપર કીર્તિ પટેલે મોટો આરોપ લગાવી દીધો છે. Kirti patel ખજૂર ભાઈ એ ધવલ દાડિયા તેમની સાથે કામ કરતા હતા, તેમની યુટ્યુબની ચેનલ લઈ લીધી હતી એવો કીર્તિ પટેલ દાવો કરી રહ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં બહુ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે. તમે બધા જાણો છો કે ખજૂરભાઈને ઇન્સ્ટાગ્રામમાં પણ એક આઈડી છે nitin jani કરીને. તે ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી રીલો મૂકે છે અને ગરીબ લોકોના ઘર બનાવી આપે છે, તો તે ગુજરાતના ભગવાન પણ કહેવામાં આવે છે. આ કીર્તિ પટેલે ખજૂરભાઈ ઉપર શા માટે આટલો મોટો આરોપ લગાડ્યો મિત્રો, એ આપણે જાણીશું નવા વિડીયોમાં. તો વિડીયો પર નવા આવો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તે પહેલાં આ વિડીયો જોઈ લો, કીર્તિ પટેલ કઈ રીતે ખજૂરભાઈ ઉપર આટલો આરોપ લગાડી રહ્યા છે.
માટે કોમેડી લોકો વિડીયો જોતા. એ જ ધવલ ડોમડિયાને આને દગો દીધો હતો અને એની ચેનલ હડપી લીધી હતી. શું એની ચેનલ હડપી લીધી હતી? આ ભંગારના ભાવ ભાવ જે ભગવાન માને છે ને, ખજૂર ભંગારની ભારોભાર ખજૂર.